નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર નંબર બે બહુપદી, જેમાં આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એક અને ઉદાહરણ એકની ચર્ચા કરી. હવે જોઈએ આગળ ઉદાહરણ નંબર બે અને ઉદાહરણ નંબર ત્રણ ચાર. ચલો ઉદાહરણ નંબર બે, નીચે આપેલ બહુપદીઓનું મૂલ્ય બહુપદીના ચલની સામે દર્શાવેલ કિંમત માટે શોધો. અહીંયા આગળ એક બહુપદી આપેલી છે, પીએક્સ બરાબર પાંચ એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ સાત, એક્સ બરાબર એક આગળ, એટલે અહીં આગળ જે એક્સ આપેલા છે ચલ, એની કિંમત કેટલી મૂકવાની? તો એક્સ બરાબર એક. તો ચલો ચલની કિંમત આપણે એક મૂકીએ. તો અહીં આગળ પી ઓફ એક્સની જગ્યાએ શું આવશે? એક બરાબર પાંચ એક્સની જગ્યાએ એકનો વર્ગ માઇનસ ત્રણ એક્સની જગ્યાએ આવશે એક, પાછળ આવશે સાત. જો એક્સ જોવા મળશે તો આપણે એક્સની જગ્યાએ મૂકીશું એક. ચલો અહીં આગળ પાંચ, એકનો વર્ગ એટલે એક, ત્રણ એકા ત્રણ પ્લસ સાત, પાંચ એકા પાંચ માઇનસ ત્રણ પ્લસ સાત. હવે જુઓ આટલાથી આગળ સાદુરૂપ કઈ રીતના આપવાનું? તો જે પ્લસ પ્લસવાળી સંખ્યા હોય એનો કરવાનો સરવાળો અને પછી માઇનસવાળી સંખ્યા એમાંથી બાદ કરવાની. તો આમાં પ્લસ પ્લસવાળી બે સંખ્યાઓ કઈ બનશે? તો પાંચ અને સાત. આ આગળ હોય એ પ્લસ હોય, પાછળ પ્લસ છે, એટલે આ બંને પ્લસવાળી. તો સાત વત્તા ત્રણ દસ ને બે બાર, તો બાર માઇનસ આ ત્રણ, તો બાર એમાંથી ત્રણ જોઈએ તો નવ. તો આપણો પી ઓફ એક બરાબર કેટલો આવશે? નવ. એટલે એક મૂકીશું તો આ બહુપદી એની કિંમત કેટલી મળશે? તો નવ મળશે. ફરીથી આપણે જોઈએ પી ઓફ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ સાત. અહીંયા આગળ એક્સની જગ્યાએ શું મૂકીશું આપણે? એક. તો એક મૂકીએ તો એકનો વર્ગ એટલે એક. અહીંયા આગળ એક મૂકીએ તો ત્રણ એકા ત્રણ સાત, પાંચ ઓછા ત્રણ પ્લસ સાત, સાત વત્તા પાંચ એટલે બાર, એમાંથી ત્રણ બાદ કરીએ એટલે આવશે નવ. તો એક મૂકવાથી જવાબ કેટલો આવશે? નવ. ચલો બીજું, ક્યુ ઓફ વાય બરાબર ત્રણ વાયની ત્રણ ઘાત માઇનસ ચાર વાય પ્લસ વર્ગમૂળ અગિયાર, વાય બરાબર બે આગળ, એટલે કે વાય બરાબર બે મૂકીશું. ચલની કિંમત કેટલી મૂકીશું? બે. તો ચલો ક્યુ અહીંયા આગળ મૂકીએ બે, આ જો વાય જોવા મળશે એ બે મૂકીએ તો ત્રણ, બે એની ત્રણ ઘાત માઇનસ ચાર વાય એટલે બે પ્લસ વર્ગમૂળમાં અગિયાર. જો વાય જોવા મળશે તો બે. ચલો ત્રણ, બેનો ઘન એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ, તો અહીંયા આગળ આવશે આઠ માઇનસ ચાર દુ આઠ પ્લસ વર્ગમૂળમાં અગિયાર.
ચલો, આઠ તરી ચોવીસ માઇનસ આઠ પ્લસ વર્ગમૂળમાં અગિયાર. હવે આનું સાદુરૂપ કઈ રીતના આપીશું? જુઓ, આ એક પ્લસ સંખ્યા, આગળની સંખ્યા પણ કેવી? પ્લસ. પણ આપણે આ બંનેનો સરવાળો કરીશું તો આ એક વર્ગમૂળમાં સંખ્યા આપેલી છે, તો વર્ગમૂળવાળી સંખ્યા આપણે એમના એમ રાખીશું. તો આગળની સંખ્યાનું સાદુરૂપ આપીએ આપણે. તો આ ચોવીસ એમાંથી આઠ જોઈએ તો સોળ પ્લસ પાછળ વર્ગમૂળમાં અગિયાર એમના એમ રવા દઈશું. આ બનશે આપણો જવાબ કેટલો? સોળ પ્લસ વર્ગમૂળ અગિયાર. વાયની જગ્યાએ બે મૂકતો આપણો જવાબ કયો આવશે? સોળ પ્લસ વર્ગમૂળ અગિયાર. ચલો ત્રણ, પી ઓફ ટી બરાબર ચાર ટીની ચાર ઘાત પ્લસ પાંચ ટીની ત્રણ ઘાત માઇનસ ટીનો વર્ગ પ્લસ છ. ટી બરાબર એ આગળ જો ટી ચલ આપેલો છે એની બરાબર એ કિંમત મૂકીએ તો ચલો પી અહીં આગળ આવશે એ ચાર, ટીની જગ્યાએ શું આવશે? એની ચાર ઘાત પ્લસ પાંચ, ટીની જગ્યાએ એની ત્રણ ઘાત માઇનસ ટીની જગ્યાએ એની બે ઘાત પ્લસ છ. હવે આનું આગળ સાદુરૂપ આપી શકાય? તો ના આપી શકાય. કેમ? તો આપણે એ એની કિંમત જાણતા નથી, તો કઈ રીતના એની ચાર ઘાત કરી શકીએ આપણે? તો આ આપણો જવાબ રહેશે કે પી ઓફ એ બરાબર ચાર એની ચાર ઘાત પ્લસ પાંચ એની ત્રણ ઘાત માઇનસ એ સ્ક્વેર પ્લસ છ. આ બનશે આપણો જવાબ. ઉદાહરણ ત્રણ, ચકાસો કે માઇનસ બે અને બે બહુપદી એક્સ પ્લસ બેના શૂન્ય છે કે નહીં. અહીં આગળ એક બહુપદી આપેલી છે, કઈ? એક્સ પ્લસ બે. તો અહીં આગળ હું લખું પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ બે. હવે એમાં હું શું કરીશ? તો પહેલાં માઇનસ બે મૂકીને ચેક કરીશ અને બે મૂકીને ચેક કરીશ. એટલે કે આ એક્સ આપેલા છે ને ચલ, એની જગ્યાએ શું મૂકીશ? માઇનસ બે મૂકીશ એકવાર, બીજી વખત બે મૂકીશ. જેમાં જવાબ જીરો આવશે તો એનું શૂન્ય હોય, નકર નહીં હોય. તો ચલો એ રીતના બીજી રીતના લખીએ બાજુમાં પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ બે. અહીંયા આગળ આપણે ચેક કરીએ માઇનસ બે માટે, બરાબર? તો ચલો માઇનસ બે પ્લસ બે, એટલે અહીંયા આગળ આપણે શું કર્યું? એક્સ બરાબર માઇનસ બે લીધા, તો માઇનસ બે પ્લસ બે, અહીંયા આગળ માઇનસ પ્લસ માઇનસ બેમાંથી બે જાય એટલે આવશે જીરો. તો પી ઓફ એક્સનું મૂલ્ય કેટલું આવશે? જીરો. તો જીરો જેમાં મૂલ્ય આવશે ને એ તમે જે એક્સની કિંમત મૂકેલી હશે એ એનું શૂન્ય બનશે. જેનું સાદુરૂપ આપતો જવાબ કેટલો આવશે? જીરો આવશે. તો તમે ચલ એક્સની જે કિંમત મૂકી હોય તે આપેલ બહુપદીનું શૂન્ય હશે. તો આપણે કેટલી મૂકી? એક્સ બરાબર માઇનસ બે, તો માઇનસ બે એ આપેલી આ બહુપદીનું શૂન્ય છે. તો એ આગળ લખી દઈએ માઇનસ બે એ એક્સ પ્લસ બેનું શૂન્ય છે.
કેમ શૂન્ય છે? તો એ માઇનસ બે મૂકતો જવાબ કેટલો આવ્યો? જીરો. ચલો હવે અહીં આગળ એની કિંમત મૂકી જોઈએ આપણે. એક્સની કિંમત કેટલી? તો બે. અહીં આગળ માઇનસ બે મૂકી તો હવે આ બે, તો બે પ્લસ બે એટલે બે દુ ચાર. તો જો કિંમત કેટલી આવી? ચાર આવી, જીરો મળતી નથી. તો અહીં આગળ આપણે શું લખીશું? બે એ એક્સ પ્લસ બેનું શૂન્ય નથી. જો જવાબ શૂન્ય મળશે તો જ એનું શૂન્ય કહેવાશે, બરોબર? આપેલી સંખ્યા પણ શૂન્ય નહીં મળે તો આપેલી સંખ્યા એનું શૂન્ય કહેવાશે નહીં. એટલે અહીં આગળ બે એ એક્સ પ્લસ બેનું શૂન્ય નથી. ચલો ઉદાહરણ નંબર ચાર, બહુપદી પી ઓફ એક્સ બરાબર બે એક્સ પ્લસ એકના શૂન્ય શોધો. અહીં આગળ જે આ બહુપદી આપેલું છે એનું શૂન્ય શોધવાનું. શૂન્ય એટલે શું? કે જે સંખ્યા આપણને મળશે એ સંખ્યા આપણે અહીં આગળ એક્સની જગ્યાએ મૂકીશું તો આ બહુપદીનો જવાબ કેટલો આવવો જોઈએ? સાદું રૂપ આપતો શૂન્ય આવવો જોઈએ, તો એને કહેવાય શૂન્ય. તો એક્સની કિંમત કઈ રીતના શોધવાની? તો ચલો જોઈએ આપણે. પી ઓફ એક્સ બરાબર બે એક્સ પ્લસ એક બરાબર જીરો. જે બહુપદી આપેલી હોય પહેલાં એને જીરો તરીકે ધારી લેવાની. એટલે આ રીતના બનશે બે એક્સ પ્લસ એક બરાબર જીરો. હવે આ પ્લસ એક હોય બરાબરની આ બાજુ આવશે, બરોબર? એટલે થશે માઇનસ એક. તો આ રીતના બનશે બે એક્સ બરાબર જીરો માઇનસ એક થશે ને? આ જે પ્લસ એક હોય એ બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ એક બનશે, તો જીરો માઇનસ એક. તો અહીં આગળ જુઓ બે એક્સ બરાબર શું બનશે? જીરોમાંથી એક જાય એટલે માઇનસ એક, આ જીરોમાંથી એક જાય એટલે માઇનસ એક. તો એક્સ બરાબર શું આવશે? માઇનસ એક. આ જે ગુણાકારમાં બે હોય નીચે આવશે એટલે ભાગાકારમાં તો બે. તો એક્સનું મૂલ્ય એટલે શૂન્ય કયું બનશે? માઇનસ એકના છેદમાં બે. આ બનશે આપણે પી ઓફ એક્સ બરાબર બે એક્સ પ્લસ એકનું શૂન્ય કયું? એક્સ બરાબર માઇનસ એક અપોન બે. હવે આ માઇનસ એક અપોન બે તમે એક્સની જગ્યાએ મૂકો અને પછી સાદું રૂપ આપી જુઓ તો જવાબ કેટલો આવશે? જીરો જ આવશે. જો જીરો આવશે તો જ આનું શૂન્ય કહેવાય. તો ચલો ચેક કરીએ. એક્સની જગ્યાએ માઇનસ એક અપોન બે મૂકીએ તો બે, એક્સની જગ્યાએ માઇનસ એક અપોન બે પ્લસ એક. તો જો આ ગુણાકારથી જોડાયેલા હોય એટલે બે બે કેન્સલ, માઇનસ એક આ પ્લસ એક પાછળ માઇનસ એક પ્લસ એક કેન્સલ, તો શું જવાબ આવશે બહુપદીનો? જીરો. તો જો બહુપદીનો જીરો જવાબ આવ્યો તો હા, તો આપણું જે શૂન્ય હતું એક્સ બરાબર માઇનસ એક અપોન બે એ કેવું સાચું છે. આ ખાલી એક ચેક કર્યું, બરોબર, આપણે કે જીરો જવાબ આવે છે કે નહીં. બાકી આનું શૂન્ય કયું બનશે? તો એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે. અહીં આગળ આપણે ઉદાહરણ ચાર સુધી ચર્ચા કરી. હવે આગળ જોઈએ ઉદાહરણ નંબર પાંચ.
ચલો જોઈએ આગળ ઉદાહરણ નંબર પાંચ. ચકાસો બે અને જીરો બહુપદી એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સના શૂન્ય છે. અહીંયા આગળ બે શૂન્ય આપેલા છે, બે અને જીરો. તો બંનેને આપણે એક્સ તરીકે ધારી અને આ જે બહુપદી આપેલી છે એમાં એક્સની જગ્યાએ મૂકીશું. જો બહુપદીનું સાદુરૂપ આપતો જીરો જવાબ મળશે તો આ બંને એ બહુપદીના શૂન્ય છે એમ સાબિત થશે અને જીરો જવાબ ન મળે તો શૂન્ય નથી એવું સાબિત થશે. બહુપદી કઈ આપેલી છે અહીં આગળ? X square minus two x. તો ચલો લખીએ પી એક્સ બરાબર x square minus two x. પહેલાં આપણે ચેક કરીએ બે માટે. તો પી બે બરાબર બેનો વર્ગ માઇનસ બે, એક્સની જગ્યાએ આવશે બે. ચલો આનું સાદુરૂપ આપો, બે દુ બેનો વર્ગ ચાર માઇનસ બે દુ ચાર, ચારમાંથી ચાર જાય એટલે આવશે જીરો. તો જુઓ જવાબ કેટલો આવ્યો? જીરો. તો બે એ બહુપદી એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સનું શૂન્ય છે. તો એ આગળ લખીએ આપણે બે એ બહુપદી એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સનું શૂન્ય છે, બરોબર? કેમ? તો અહીં આગળ બે મૂકીએ આપણે ચલની જગ્યાએ તો જવાબ જીરો મળે છે. હવે આપણે જોઈએ જીરો માટે. તો પી ઓફ જીરો બરાબર આ એક્સ સ્ક્વેર, બરોબર? એટલે પહેલાં આપણે શું કરીએ, એની બહુપદી લખીએ. તો x square minus two x. ચલો એક્સની જગ્યાએ મૂકો જીરો, તો જીરોનો વર્ગ બે જીરો, જીરોનો વર્ગ એટલે જીરો, બે ગુણ્યા જીરો એટલે જીરો, જીરોમાંથી જીરો જશે એટલે જીરો. તો જુઓ અહીંયા આગળ પણ શું આવ્યું? શૂન્ય આવ્યું. તો હા, તો અહીંયા આગળ આપણે લખીએ કે જીરો એ બહુપદી એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સનું શૂન્ય છે. જીરો એ બહુપદી એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સનું શૂન્ય છે. અહીંયા આગળ આ જે બહુપદી આપેલી છે x square minus two x, એના બે જીરો છે. કયા? બે અને શૂન્ય, એ બંને એના શૂન્ય છે. હવે અહીંયા આગળ કેટલાક મુદ્દા આપેલા છે જે એમસીક્યુમાં પૂછાઈ શકે અથવા ખરા ખોટામાં પૂછાઈ શકે, તો એ ચર્ચા કરીએ. બહુપદીનું શૂન્ય જીરો હોય તે જરૂરી નથી. એટલે આજે શૂન્ય મળી બહુપદીનું, અહીંયા આગળ આપણે કેટલા મૂક્યા? જીરો મૂક્યા. તો હા, તો આ બહુપદીનું એક શૂન્ય જીરો પણ કહેવાય, પણ એવું નક્કી ના હોય કે એનું શૂન્ય જીરો જ હોય, બે પણ હોઈ શકે. તો બહુપદીનું શૂન્ય શૂન્ય હોય તે જરૂરી નથી, કોઈ બીજી પણ સંખ્યા હોઈ શકે છે. શૂન્ય પણ બહુપદીનું શૂન્ય હોઈ શકે. તો જો અહીંયા આગળ આપણે શૂન્ય મૂક્યું એટલે જવાબ શું આવ્યો? જીરો આવ્યો. તો હા, તો આ શૂન્ય એ પણ બહુપદીનું શૂન્ય હોઈ શકે, સાચું. દરેક સુરેખ બહુપદીને એક અને માત્ર એક જ શૂન્ય હોય છે. તો આની આગળ આપણે ઉદાહરણ ચારની ચર્ચા કરીને એમાં બહુપદી સુરેખ હતી એટલે એની ઘાત કેટલી હોય? એક જ હોય. આ રીતના હોય, એક્સ માઇનસ ચાર કે એવી કોઈ હોય.
આ રીતના, જેને શું કહેવાય? સુરેખ બહુપદી કહી શકાય, બરોબર? તો એની ઘાત કેટલી હોય? તો એક. તો એક ઘાત હોય તો એને મહત્તમ એટલે વધારેમાં વધારે શૂન્યની સંખ્યાઓ પણ કેટલી હોય? એક જ હોય. દરેક સુરેખ બહુપદીને એક અને માત્ર એક જ શૂન્ય હોય છે, એટલે એક ઘાતવાળી બહુપદીમાં શૂન્યની સંખ્યા એક હોય. હવે એ રીતના તમે જુઓ, અહીંયા આગળ બે ઘાત આપેલી હતી, તો એમાં શૂન્યની સંખ્યા કેટલી છે? બે અને જીરો, એટલે બે આપેલી છે. તો હા, એક ઘાત હોય તો એ બહુપદીમાં શૂન્યની સંખ્યા એક હોય, બે ઘાત હોય મહત્તમ તો એ બહુપદીમાં શૂન્યની સંખ્યા બે હોય. ખબર પડી? તો આ ખાસ ધ્યાન રાખો. બહુપદીને એક કરતાં વધારે શૂન્ય પણ હોઈ શકે. હા, બહુપદીને એક કરતાં વધારે શૂન્ય પણ હોઈ શકે, પણ પ્રશ્ન એક એ રીતના પૂછવામાં આવે કે સુરેખ બહુપદીને એક કરતાં વધારે શૂન્ય હોઈ શકે, તો શું આવશે? ખોટું. સુરેખ બહુપદીને એક કરતાં વધારે શૂન્ય ના હોય, ફક્ત એક હોય. દરેક સુરેખ બહુપદીને એક અને માત્ર એક જ શૂન્ય હોય, પણ બહુપદી શબ્દ વાપરે એમાં ગમે તે બહુપદીનો સમાવેશ થાય, એક ઘાતવાળી, બે ઘાતવાળી, ત્રણ ઘાતવાળી. તો જુઓ, બહુપદીને એક કરતાં વધારે શૂન્ય પણ હોઈ શકે. હા, એક હોય, બે હોય, ત્રણ હોય, એમ શૂન્ય હોઈ શકે. તો આ ચાર જે મુદ્દા લખ્યા એ ખાસ ધ્યાન રાખો. હવે જોઈએ આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે, દાખલા નંબર એક. એક્સની નીચેની કિંમત માટે પાંચ એક્સ માઇનસ ચાર એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ બહુપદીનું મૂલ્ય શોધો. અહીં આગળ એક બહુપદી આપેલી છે પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. એ બહુપદીમાં આપણે શું કરશું? તો એક્સ બરાબર જીરો મૂકીશું, પછી બીજા દાખલામાં એક્સ બરાબર માઇનસ એક મૂકીએ અને એક્સ બરાબર બે મૂકીશું. તો ચલો જોઈએ પહેલાં એક, એક્સ બરાબર જીરો માટે તો પી એક્સ બરાબર બહુપદી લખીએ આપણી પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ, આ રીતના બનશે ને, પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. એક્સ બરાબર જીરો મૂકીએ તો પાંચ, એ આગળ એક્સની જગ્યાએ જીરો માઇનસ ચાર, એક્સની જગ્યાએ જીરોનો વર્ગ પ્લસ ત્રણ. પાંચ ગુણ્યા જીરો એટલે આવશે જીરો. કોઈપણ સંખ્યાનો જીરો સાથે ગુણાકાર થાય એટલે આવશે જીરો. માઇનસ જીરોનો વર્ગ એટલે જીરો થશે, પછી એનો ગુણાકાર ચાર સાથે થાય એટલે પણ જીરો આવશે, પ્લસ ત્રણ. તો આનો જવાબ કેટલો આવશે? જીરોમાંથી જીરો જાય એટલે જીરો પ્લસ ત્રણ, એટલે આનો જવાબ આવશે ત્રણ. એક્સ બરાબર જીરો મૂકીએ આપણે ચલની કિંમત તો જવાબ કેટલો આવશે? ત્રણ આવશે. હવે એ રીતના ચેક કરીએ એક્સ બરાબર માઇનસ એક, એક્સ બરાબર માઇનસ એક માટે તો પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ.
એક્સ દેખાય એની જગ્યાએ શું મૂકવાનું? માઇનસ એક. તો પાંચ માઇનસ એક માઇનસ ચાર માઇનસ એકનો વર્ગ પ્લસ ત્રણ. અહીંયા આગળ એક્સ એટલે માઇનસ એક, અહીંયા આગળ એક્સનો વર્ગ એટલે માઇનસ એકનો વર્ગ. ચલો સાદું રૂપ આપીએ. પાંચ એકા પાંચ, એક માઇનસ છે એટલે માઇનસ પાંચ. ચલો પછી આ માઇનસ ચાર. હવે જુઓ અહીંયા આગળ માઇનસ એકનો વર્ગ, તો માઇનસ એક ગુણ્યા માઇનસ એક આ રીતના બનશે. જુઓ માઇનસ એક ગુણ્યા માઇનસ એક, આ માઇનસ એકનો વર્ગ એટલે માઇનસ એક ગુણ્યા માઇનસ એક થાય, એક એક આ એક અને માઇનસ માઇનસ થઈ જશે કેન્સલ એટલે પ્લસ. તો જવાબ શું આવશે? એક. તો અહીં આગળ લખીએ એક પ્લસ ત્રણ. ચલો હવે આગળ માઇનસ પાંચ માઇનસ ચાર એકા ચાર પ્લસ ત્રણ. હવે આનું સાદું રૂપ આપણે કઈ રીતના આપીશું? તો જે પ્લસવાળી સંખ્યા હોય એમને એમ રહેવા દઈએ, માઇનસ માઇનસવાળી સંખ્યાઓનો કરીશું સરવાળો. એટલે માઇનસ માઇનસ પ્લસ થાય તો પાંચ વત્તા ચાર એટલે નવ થશે. મોટી સંખ્યા માઇનસ એટલે માઇનસ, પાછળ પ્લસ ત્રણ. હવે જુઓ એક નિશાની માઇનસ બીજી પ્લસ, તો શું થાય? હંમેશા બાદ બાકી થાય અથવા માઇનસ પ્લસ માઇનસ. નવમાંથી ત્રણ જો એટલે છ. મોટી સંખ્યા કઈ? નવ માઇનસ છે એટલે આગળ આવશે માઇનસ, તો માઇનસ છ એ આપણો જવાબ બનશે. બરોબર? તો અહીં આગળ આપણે એક્સ બરાબર માઇનસ એક મૂકીએ તો જવાબ શું આવશે? માઇનસ છ. ચલો આગળ જોઈએ હવે ત્રણ નંબર, એક્સ બરાબર બે મૂકીએ તો પી ઓફ એક્સ બરાબર બહુપદી કઈ આવશે? પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. ચલો એક્સ બરાબર બે મૂકીએ તો પાંચ, એ આગળ આવશે બે, ચાર, બેનો વર્ગ પ્લસ ત્રણ. ચલો પાંચ દુ દસ માઇનસ અહીં આગળ બેનો વર્ગ એટલે થશે ચાર, અને ચાર ગુણ્યા ચાર એટલે સોળ પ્લસ ત્રણ. આગળની સંખ્યા પ્લસ છેલ્લી સંખ્યા પ્લસ એટલે બંનેનો કરો સરવાળો, તો દસ વત્તા ત્રણ એટલે તેર માઇનસ આ સોળ. હવે આ સોળમાંથી તેર કાઢો એટલે ચૌદ, પંદર, સોળ, બરોબર? ત્રણ વધશે તો ત્રણ, મોટી સંખ્યા સોળ, આગળ માઇનસ છે એટલે જવાબ આવશે માઇનસ, તો માઇનસ ત્રણ જવાબ આવશે. તો અહીં આગળ તમે એક્સ બરાબર બે મૂકશો આપેલ બહુપદીમાં તો એનો જવાબ કેટલો આવશે? માઇનસ ત્રણ આવશે, બરોબર? ફરી એકવાર આપણે જોઈએ, આમાં એક્સ બરાબર એક મૂકવાના, જો ગુણાકારમાં કોઈ સંખ્યા સાથે જીરોનો ગુણાકાર થાય તો જવાબ શું આવશે? જીરો. તો અહીં આગળ જીરો પ્લસ ત્રણ તો જવાબ શું આવશે? ત્રણ. માઇનસ એક મૂકીએ તો માઇનસ એક, માઇનસ એકનો વર્ગ કરીશું ને આપણે એટલે માઇનસ માઇનસ કેન્સલ થાય એટલે જવાબ આવશે પ્લસમાં, પાછળ ત્રણ, અહીં આગળ માઇનસ માઇનસ પાછળ પ્લસ, તો માઇનસ માઇનસનો સરવાળો નવ પર કેવા માઇનસ પ્લસ ત્રણ, બંનેની બાદ બાકી એટલે માઇનસ છ.
અહીંયા આગળ એક્સ બરાબર બે મૂકીએ તો પાંચ દુ દસ, બેનો વર્ગ ચાર, ચાર ગુણ્યા ચાર ચોકું ચોકું સોળ પ્લસ ત્રણ. આ પ્લસ પ્લસનો સરવાળો દસ વત્તા ત્રણ તેર, એમાંથી સોળ બાદ થાય. તેરમાંથી સોળ બાદ થાય એટલે શું કરવાનું? મોટીમાંથી નાની સંખ્યા બાદ કરવાની, સોળમાંથી તેર બાદ કરવાના, ત્રણ વધશે. મોટી સંખ્યા સોળ, આગળ માઇનસ છે એટલે આગળ આવશે માઇનસ ત્રણ. તો એ આગળ સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં આપણે દાખલા નંબર એકની ચર્ચા કરી. ચલો જોઈએ આગળ સ્વાધ્યાય બે પોઈન્ટ બે, એમાં દાખલા નંબર બે. નીચે આપેલ દરેક બહુપદી માટે P of zero, P of એક, પી ઓફ બે શોધો. તો અહીંયા આગળ જે દરેક અલગ અલગ ચાર બહુપદી આપેલી છે, આ એક, બે, ત્રણ અને ચાર. તો એ ચારે બહુપદીમાં આપણે પહેલાં પી એની જગ્યાએ મૂકીશું જીરો, એટલે જે ચલ આપેલો હોય પી ઓફ વાય આપેલો છે તો વાયની જગ્યાએ મૂકીશું જીરો. પછી એ જ બહુપદીમાં વાયની જગ્યાએ મૂકીશું એક અને વાયની જગ્યાએ મૂકીશું બે. એટલે એક જ બહુપદીમાં આપણે અલગ અલગ ત્રણ દાખલા ગણવાના થશે. તો ચલો પહેલાં આપણે જોઈએ પી ઓફ જીરો માટે. તો પી ઓફ જીરો બરાબર જો વાયની જગ્યાએ શું મૂકવાનું? તો જીરો, તો જીરોનો વર્ગ માઇનસ જીરો પ્લસ એક. અહીંયા આગળ વાય એટલે જીરો, એક એટલે એક, જીરોનો વર્ગ જીરો માઇનસ જીરો પ્લસ એક, તો જવાબ શું આવશે? જીરોમાંથી જીરો જાય એટલે જીરો પ્લસ એક એટલે એક જવાબ આવશે. તો પી ઓફ જીરો એના માટે જવાબ આવશે એક. હવે પી ઓફ એક એટલે વાય બરાબર એક મૂકીને ચેક કરીએ આપણે. તો એ આગળ લખીએ પી ઓફ એક માટે, તો પી ઓફ એક બરાબર ચલો Y square minus Y plus one, એક મૂકીને ચેક કરો તો એકનો વર્ગ માઇનસ એક પ્લસ એક, એકનો વર્ગ શું આવશે? તો એક આવશે, પાછળ માઇનસ એક પ્લસ એક, આ માઇનસ એક પ્લસ એક કેન્સલ, તો જવાબ આવશે એક. તો જુઓ પી માટે એક મૂક્યો તો પણ જવાબ કેટલો આવશે એનો? તો જવાબ આવશે એક. પછી પી ઓફ બે, તો એ આગળ બે મૂકીને ચેક કરીએ તો પી ઓફ બે માટે પી ઓફ ટુ બરાબર Y square minus Y plus એક, એ આગળ બે મૂકીએ વાય બરાબર તો બેનો વર્ગ માઇનસ બે પ્લસ એક, બેનો વર્ગ આવશે ચાર માઇનસ બે પ્લસ એક, બેનો વર્ગ ચાર તો મૂક્યા ચાર માઇનસ બે પ્લસ એક. ચલો હવે પ્લસ પ્લસનો સરવાળો આ ચાર પ્લસ એક પ્લસ ચાર ને એક પાંચ માઇનસ બે, તો પાંચમાંથી બે જોઈએ એટલે શું જવાબ આવશે? ત્રણ. તો જુઓ જીરો મૂકીશું તો એક જવાબ આવશે, એક મૂકીએ એટલે એક જવાબ આવશે, બે મૂકીએ તો જવાબ કેટલો આવશે એનો? ત્રણ. બસ એ જ રીતના આપણે દરેક બહુપદીમાં કરવાનું છે. તો હવે જોઈએ બાજુમાં પહેલાં આપણે મૂકીશું પી ઝીરો માટે, તો એ આગળ ટી આપેલા છે, તો ટીની કિંમત કેટલી મૂકવાની? દરેકમાં જીરો મૂકીશું. તો પી ઝીરો બરાબર two plus T plus two T square minus T ઘન. હવે અહીંયા આગળ જુઓ, જો ટી આપેલા છે એની જગ્યાએ કેટલા મૂકીએ? જીરો. તો બે પ્લસ જીરો પ્લસ બે જીરોનો વર્ગ માઇનસ જીરોનો ઘન. તો બે પ્લસ જીરો પ્લસ જીરોનો વર્ગ એટલે થશે જીરો, અને જીરો ગુણ્યા બે એટલે જીરો, જીરોનો ઘન એટલે જીરો. તો એ આગળ જુઓ, આ minus zero plus zero cancel, બે પ્લસ જીરો એટલે જવાબ શું આવશે? બે. તો એ આગળ આપણે ટી બરાબર જીરો મૂકીશું તો બે જવાબ આવશે, બરાબર? હવે ટી બરાબર કેટલા મૂકીશું? તો એક. તો લખીએ આગળ પી ઓફ એક માટે, તો બહુપદી બે પ્લસ ટી પ્લસ બે ટીનો વર્ગ માઇનસ ટીનો ઘન. હવે આપણે પીની જગ્યાએ કેટલા મૂકીશું? એક, બરાબર? એટલે જો આગળ અંદર ટી દેખાશે એની જગ્યાએ મૂકીએ એક. તો ચલો બે પ્લસ એક પ્લસ બે એકનો વર્ગ માઇનસ એકનો ઘન. તો જુઓ, આ બે ટીની જગ્યાએ એક, બે, આ ટીની જગ્યાએ એકનો વર્ગ માઇનસ ટીની જગ્યાએ એકનો ઘન. સાદુરૂપ આપીએ, બે વત્તા એક એટલે આને ત્રણ કરી દઈએ આપણે, કેટલા? ત્રણ. પ્લસ એકનો વર્ગ એક અને બે, બે એકા બે, માઇનસ એકનો ઘન એક. ચલો પ્લસ પ્લસવાળી સંખ્યા બે છે, બંનેનો સરવાળો ત્રણ વત્તા બે પાંચ માઇનસ એક એટલે કેટલા આવશે? તો ચાર. તો આપણે એક મૂકીએ ટી બરાબર એક તો જવાબ આવશે ચાર. હવે આગળ જોઈએ આપણે પી બરાબર બે મૂકીએ, તો પી ઓફ ટુ માટે પી ઝીરો બરાબર, ચલો અહીં આગળ આપણે એક મૂકીએ ને એટલે અહીં આગળ આવશે એક, બે મૂકશું એટલે આવશે બે, બે plus T plus two T square minus ટીનો ઘન. કિંમત મૂકો ટીની જગ્યાએ બે, તો ટી બે પ્લસ બે, બેનો વર્ગ માઇનસ બેનો ઘન. ચલો બે ને બે ચાર પ્લસ બેનો વર્ગ કેટલો થશે? તો ચાર, ચાર દુ આઠ, તો આઠ માઇનસ બેનો ઘન એટલે બે દુ ચાર દુ આઠ, તો આઠ. આ પ્લસ આઠ માઇનસ આઠ કેન્સલ, તો શું આવશે? ખાલી ચાર. તો બે મૂકીશું તો એનો જવાબ કેટલો આવશે? ચાર, બરોબર? તો પી બરાબર બે. ચલો હવે આગળ જોઈએ.
પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત, તો પહેલાં જીરો મૂકી જોઈએ. તો ચલો પી ઓફ જીરો માટે તો પી જીરો બરાબર જીરોની ત્રણ ઘાત, તો કેટલા આવશે? જીરોની ત્રણ ઘાત એટલે આવશે જીરો, બરાબર? જીરો મૂકીએ, જીરોની ત્રણ ઘાત એટલે જીરો આવશે. પછી પી ઓફ એક્સ માટે તો ચલો પી ઓફ એક એક્સનો ઘન, તો એકનો ઘન તો કેટલો આવશે? એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક. અહીંયા આગળ એક્સની જગ્યાએ એક મૂકીએ તો જવાબ એક આવશે. આગળ પી ઓફ બે માટે તો ચલો પી બે એક્સની ત્રણ ઘાત, આ બહુપદી જે આપેલી હોય દરેક વખત લખીશું. તો એક્સની જગ્યાએ બે, તો બેનો ઘન, તો બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ, તો જવાબ કેટલો આવશે? આઠ. તો જીરો મૂકીએ એટલે જીરો જવાબ આવશે, એક મૂકીએ એટલે એક જવાબ આવશે, બે મૂકીએ એટલે આઠ જવાબ આવશે, બરોબર? કેમ? તો આગળ ઘન આપેલો છે એટલા માટે. ચલો આગળ પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ એક, એક્સ પ્લસ એક, તો આની કિંમત મૂકીએ આપણે પી પી ઓફ જીરો બરાબર એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક. ચલો જીરો મૂકીએ તો જીરો માઇનસ એક અને જીરો પ્લસ એક, જીરો માઇનસ એટલે માઇનસ એક, અહીં આગળ શું આવશે? જીરો પ્લસ એક એટલે પ્લસ એક, તો એક એકા એક જવાબ આવશે માઇનસ એક, બરોબર? એક સંખ્યા માઇનસ હોય એટલે માઇનસ એક જવાબ આવશે. ચલો હવે આગળ જોઈએ પી ઓફ એક માટે, તો પી ઓફ એક બરાબર એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક. જો આગળ એક્સ જોવા મળશે તો આપણે કેટલા મૂકીએ? તો એક મૂકીએ. હવે તો એક માઇનસ એક અને એક પ્લસ એક, તો એ આગળ જીરો, આ બાજુ આવશે એક ને એક બે, બે ગુણ્યા જીરો એટલે આવશે જીરો. એકમાંથી એક જાય એટલે જીરો, એક વત્તા એક એટલે બે, બે ગુણ્યા જીરો એટલે જીરો. ચલો આગળ ત્રણ, પી ઓફ બે માટે, આ હતું પી ઓફ એક માટે, બરોબર? ચલો હવે જોઈએ આગળ બહુપદી કઈ આવશે? એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ એક, પી ઓફ બે. ચલો બે મૂકીએ તો બે માઇનસ એક, બે પ્લસ એક, બેમાંથી એક જાય એટલે આવશે એક, બે ને એક ત્રણ, ત્રણ એકા ત્રણ. બસ આ જે બહુપદી આપેલી હતી એમાં એક્સની કિંમત મૂકવાની હતી. પહેલાં આપણે મૂક્યું જીરો જીરો, જીરોમાંથી એક જાય એટલે માઇનસ એક, જીરો પ્લસ એક એટલે એક. તો અહીં આગળ બંનેનો ગુણાકાર એક એકા એક નિશાની કઈ આવશે? માઇનસ. એક સંખ્યા માઇનસ હોય એટલે માઇનસ આવશે. પછી એક મૂકીએ તો એક્સ એટલે એક માઇનસ એક, એક પ્લસ એક, એકમાં એક જાય જીરો, એક વત્તા એક એટલે બે, તો બે ગુણ્યા જીરો એટલે જીરો. પછી બે મૂકીએ આપણે તો અહીં આગળ બે માઇનસ એક, બે પ્લસ એક, બેમાંથી એક જાય એટલે એક, બે વત્તા એક એટલે ત્રણ, ત્રણ એકા ત્રણ, તો જવાબ શું આવશે એનો? ત્રણ. તો એ આગળ આપણે દાખલા બેની ચર્ચા કરી. હવે આગળનો દાખલો આપણે આગળના ભાગમાં જોઈશું. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.